હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમને જણાવીશ ત્રણ પાવરફુલ હોમ રેમેડી જે તમારા લીવરની અંદર રહેલી બધી ગંદકીને સાફ કરીને લીવરને ફિટ અને હેલ્ધી બનાવી દેશે. લીવર આપણા બોડીનું ખૂબ જ ઇમ્પોર્ટન્ટ અંગ છે, એટલે લીવરને હેલ્ધી રાખવું ખૂબ જ જરૂરી છે. અને આ લીવર ત્યારે જ હેલ્ધી રહેશે જ્યારે આપણે આ લીવરને રેગ્યુલર બેઝિસ ઉપર ક્લીન કરતા રહીશું, ડિટોક્સ કરતા રહીશું. આ હોમ રેમેડીને સમજતા પહેલાં એ સમજવું ખૂબ જરૂરી છે કે લીવરની અંદર આ ગંદકી જમા થાય છે કેમ? તો જુઓ, આપણે જે પણ ખાવાનું ખાઈએ છીએ એની અંદર સારી વસ્તુ પણ હોય છે અને ખરાબ વસ્તુ પણ હોય છે. અમુક ન્યુટ્રિયન્ટ્સ હોય છે અને અમુક ઝેરી પદાર્થો હોય છે. જ્યારે આપણે ખાવાનું ખાઈએ છીએ ત્યારે તેની સીધી અસર આપણા લીવર પર પડે છે. લીવર આપણા શરીરની અંદરથી ઝેરી કચરાને બહાર કાઢે છે અને જે ખાવાનું ખાઈએ છીએ એની અંદર જે પણ ન્યુટ્રિયન્ટ્સ અને વિટામિન્સ હોય છે એને સારી રીતે આપણા શરીરની અંદર એબ્ઝોર્બ કરવાનું કામ કરે છે. પણ જ્યારે આપણી ખાવા પીવાની આદતો સારી નથી રહેતી, આપણે વધારે પડતું મસાલેદાર, તળેલું અને પ્રોસેસ ફૂડ ખાઈએ છીએ ત્યારે લીવરનું આ જે કામ હોય છે તે અટકી જાય છે. લીવરની એક લિમિટ હોય છે ઝેરી પદાર્થોને આપણા શરીરમાંથી બહાર કાઢવા માટેની. પણ જ્યારે આપણે વધારે પડતું મસાલેદાર અને પ્રોસેસ ફૂડ, ફાસ્ટ ફૂડ ખાઈએ છીએ ત્યારે આ ઝેરી પદાર્થો આપણા શરીરની અંદર ધીમે ધીમે જમા થતા રહે છે અને લીવરનું એક સમય એવો આવે છે કે તે આ પદાર્થોને બહાર કાઢવામાં અસમર્થ બની જાય છે. એટલે ખૂબ જ જરૂરી છે કે આપણે સમય સમય પર લીવરને ડિટોક્સ કરતા રહીએ, ક્લીન કરતા રહીએ, જેથી લીવર એનું કામ સારી રીતે કરી શકે. આજના આ વિડીયોમાં જે પણ હું તમને ત્રણ હોમ રેમેડી બતાવવા જઈ રહી છું, આ હોમ રેમેડી એકદમ સિમ્પલ છે, ઇઝી છે અને સૌથી મહત્ત્વની વાત કે એની કોઈ પણ સાઈડ ઇફેક્ટ નથી. આ હોમ રેમેડી એકદમ નેચરલ છે. આ હોમ રેમેડીને 14 દિવસ કર્યા પછી તમારા લીવરની કાર્યક્ષમતા વધી જશે, લીવર સારી રીતે કામ કરશે અને લીવર હેલ્ધી બની જશે. પહેલી હોમ રેમેડી, સૌથી પહેલી વસ્તુ હું સજેસ્ટ કરીશ લીવરને ક્લીન કરવા માટે, ડિટોક્સ કરવા માટે, જે આપણા બધાના રસોડાની અંદર રહેલી છે, એ છે હળદર એટલે કે ટર્મરિક. હળદરની અંદર કર્ક્યુમિન નામનું તત્વ હોય છે. આ કર્ક્યુમિન નામનું તત્વ જ લીવરને ડિટોક્સ કરવામાં મદદ કરે છે. લીવરની ચારે બાજુ જે ફેટ જમા થાય છે, જેને આપણે ફેટી લીવર કહીએ છીએ, તો આ ફેટી લીવરના ફેટને દૂર કરવામાં પણ હળદર મદદ કરે છે. આ હળદરને યુઝ કરવા માટે તમારે શું કરવાનું છે? એક ગ્લાસ હુંફાળું ગરમ પાણી લેવાનું છે. એની અંદર તમારે અડધી ચમચી હળદર નાખી દેવાની છે. હવે તમારે આની અંદર નાખવાનો છે એક ચપટી મરીનો પાવડર. મરીનો પાવડર નાખવો એટલે જરૂરી છે કે મરી પાવડર જ્યારે હળદરની અંદર મિક્સ થાય છે ત્યારે હળદરનું એબ્ઝોર્પ્શન આપણા શરીરની અંદર સારી રીતે થાય છે અને હળદરના જેટલા પણ ગુણ છે તે આપણા શરીરને મળે છે. તો આ ત્રણ વસ્તુ, હળદર, પાણી અને મરીને જો તમે સવાર સવારમાં ભૂખ્યા પેટ 14 દિવસ સુધી લો છો તો તમારા લીવરની અંદર જે પણ ઝેરી કચરો છે તે દૂર થાય છે, લીવરનું કાર્યક્ષમતા વધી જાય છે અને લીવર અંદરથી સારી રીતે ડિટોક્સ થાય છે.
બીજી હોમ રેમેડી, આની અંદર તમારે લેવાના છે આમળા અને કારેલા. આમળા આપણે બધા જાણીએ છીએ વિટામિન સીનો ખૂબ જ સારો સ્ત્રોત છે. આમળા આપણા ડાયજેશનને સારું કરે છે, મેટાબોલિઝમને સ્ટ્રોંગ બનાવે છે. આમળા લેવાથી આપણા શરીરની અંદર જે પણ ઝેરી કચરો છે તે સારી રીતે બહાર નીકળે છે. કારેલાની વાત કરું તો કારેલા લીવરના સોજાને દૂર કરવામાં મદદ કરે છે. વધારે પડતું આલ્કોહોલ પીવાથી લીવર ડેમેજ થાય છે, તો આ લીવરને ડેમેજ થતાં રોકે છે કારેલા. કારેલાની અંદર અમુક એવા તત્વો હોય છે કે જે ફેટી લીવરની સમસ્યાને પણ દૂર કરી શકે છે. કારેલા આપણા શરીરની અંદર બ્લડને પ્યુરિફાય કરવાનું કામ કરે છે, લોહીને ચોખ્ખું કરવાનું કામ કરે છે. હવે કારેલા અને આમળાને તમારે કેવી રીતે યુઝ કરવાનું છે એ સમજી લઈએ. પહેલાં તો તમારે એક ગ્લાસ હુંફાળું પાણી લેવાનું છે. એની અંદર તમારે 2 ચમચી આમળાનો રસ નાખવાનો છે અને 2 ચમચી કારેલાનો રસ નાખવાનો છે. બરાબર આ રસને મિક્સ કરીને આ જ્યુસને તમારે બપોરે જમવાના 1 કલાક પહેલાં પીવાનું છે. આ જ્યુસને બપોરે જમવાના 1 કલાક પહેલાં પીવાથી તમારા શરીરની અંદર આ જ્યુસનું એબ્ઝોર્પ્શન સારી રીતે થશે અને એના બધા જે ફાયદાઓ છે તે લીવરને સારી રીતે મળશે, લીવર ડિટોક્સ થવામાં મદદ મળશે. 14 દિવસ સુધી જો તમે કારેલા અને આમળાનો જ્યુસ પીવો છો તો લીવરની અંદર જે પણ ગંદકી હોય છે એ દૂર થાય છે અને લીવર સ્ટ્રોંગ બને છે. એકવાર જરૂર ટ્રાય કરો. ત્રીજી હોમ રેમેડી, આની અંદર તમારે લેવાનું છે લસણ. લસણની અંદર 2 કમ્પાઉન્ડ હોય છે, સેલેનિયમ અને એલિસિન. આ બંને કમ્પાઉન્ડ આપણા શરીરની અંદર જે પણ ઝેરી કચરો હોય છે એને બહાર કાઢવામાં ખૂબ જ મદદ કરે છે. જો તમે લસણને ખાવા માંગો છો લીવરને ક્લીન કરવા માટે, ડિટોક્સ કરવા માટે, તો તમારે રાત્રે 2 કળી લસણને છોલી લેવાનું છે, એને સારી રીતે ચાવી ચાવીને ખાઈ લેવાનું છે અને ઉપરથી હુંફાળું પાણી પી લેવાનું છે. જો તમે આ રીતે લસણને ન ખાઈ શકો તો તમારે 2 કળી લસણને પહેલાં તો ક્રશ કરી લેવાનું છે, ખાંડની અંદર ઝીણી એકદમ પેસ્ટ બનાવી લેવાની છે. પછી આ પેસ્ટને તમારે ગળી જવું અને ઉપરથી હુંફાળું પાણી પી લેવાનું છે. આ સિવાય માર્કેટમાં લસણના સપ્લિમેન્ટ પણ મળે છે, તે પણ તમે લઈ શકો છો. તો 14 દિવસ સુધી જો તમે લસણને આ રીતે ખાઓ છો તો તમારા લીવરને ડિટોક્સ કરવામાં મદદ મળે છે, લીવર સ્ટ્રોંગ બને છે, લીવર અંદરથી સાફ થાય છે. આ 3 હોમ રેમેડીમાંથી કોઈ પણ એક હોમ રેમેડી તમે કરી શકો છો લીવર માટે. ફક્ત 14 દિવસ તમારે રેગ્યુલર આ ત્રણમાંથી કોઈ પણ એક હોમ રેમેડી કરવી. દર 3 મહિને તમારે આ ત્રણમાંથી કોઈ પણ એક હોમ રેમેડી કરી લેવી, જેથી લીવરની અંદર જે પણ ઝેરી કચરો છે એ દૂર થાય, જેથી લીવર એનું કામ સારી રીતે કરી શકે, લીવરની કાર્યક્ષમતા વધે, લીવર હંમેશા હેલ્ધી અને ફિટ રહે. મને આશા છે કે આજનો આ વિડીયો તમને ગમ્યો હશે અને આ વિડીયોથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યું હશે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર નવા છો, ચેનલને પહેલી વાર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.